Rajkot જિલ્લામાં ઠાકોર સમાજના પ્રમુખે પ્રધાનમંત્રીને પત્ર લખી ઠાકોર સમાજમાંથી કોઈ નેતાને મુખ્યમંત્રી બનાવવા માટેની માંગ કરી છે. ત્યારે તળપદા કોળી સમાજના આગેવાનોએ પણ કુંવરજી બાવળિયાને મુખ્યમંત્રી બનાવવાની માંગ કરતો પત્ર લખ્યો છે. Rajkot જિલ્લા ઠાકોર સમાજના પ્રમુખના નિવેદનને અજય દાડવીએ વખોડ્યું. કોળી સમાજના આગેવાન અજય દાડવીએ કહ્યું છે કે કોળી સમાજ એક જ છે, જેતપુરમાં બધા સંગઠનો બરોબર ચાલે છે.
આ તો લોકશાહી છે, કોઈ પણ માગી શકે, અધિકાર છે, એની સામે અમારો કોઈ વિરોધ નથી. પણ જે ઠાકોર સેનાના Rajkot જિલ્લાના પ્રમુખ છે એને એક પેટા જ્ઞાતિ તળપદાને જે ટાર્ગેટ કરીને જે બોલ્યા એની સામે અમારે રોષ હતો. અને એમાં ક્યાંક ને ક્યાંક ભેગું ચુવાડિયા કોળીનું નામ લઈ અને જે બે સમાજ વચ્ચે ભાગલા પાડવાનું દર્શાવ્યું હતું, પણ એ અમે થવા દઈએ એમ નથી. અને માટે અમે બધા ભેગા થયા હતા અને એ ક્યારે અમે જુદા પડીએ એવું છે નહીં. આ બધી વાહિયાત વાતો છે. જે એ લોકોએ હિતેશભાઈએ જે બાઇટ આપી હતી જે જ્ઞાતિના સમીકરણોની કે તળપદા 6% છે, ઠાકોરો 35% છે, આ વાહિયાત વાતો છે. જો લેખિત વગર આ આપવું એ અયોગ્ય છે એના માટે, કારણ કે આવડો મોટો હોદ્દો લઈને જો એ આવી વૃત્તિ દર્શાવે તો ખોટી વાત છે.
થોડી વારમાં રીલ્સથી રમઝટ.